અહીંયા ટુ વ્હીલ રાખવાના ડખા થતા, ગાય ક્યાં રાખવા જાય? અહીં ગાય આપવી જ હોય તો એક જમીન આપવી પડે, એક ગોવાળ આપવો પડે, કારણ કે અત્યારના ગોરાણીમાં સેવા કરતા આવડતું ન હોય, વાસ્તુ કરતા એને ન આવડતું હોય, એટલે એક ગોવાળ આપવો પડે. અને પછી ગોવાળનો પગાર એ તમારે ચૂકવવો પડે, એ કાંઈ ગોરદાદા ન ચૂકવે, તો એ દાન કરાય. એટલે નક્કી કર્યું કે ગાય તો આપી નંદ બાબાએ, એટલે આણે વિચાર કર્યો ગાયોને રાખશું ક્યાં, એટલે પોતાની ઘરે લઈ આવ્યા. હવે અડધી ગાય ફળિયામાં બાંધી, અડધી દરવાજાના બહાર બાંધી, થોડી ઘણી હાવ રૂમ પાસે લઈ ગયા ત્યાં બાંધી, તોય ગાયો હમાણીને એટલે આજુબાજુની દિવાલો હતી ત્યાં ગાયોને બાંધી. એવામાં ગોરાણીમાં જમના જળ ભરવા ગયેલા અને હેલ લઈને આવ્યા. જેવા અંદર ઘરમાં પ્રવેશ મૂક્યો, ગાયે શિંગડું માર્યું, ગોરાણીમાં પડ્યા હેઠા. જેવા હેલ હોતા હેઠા પડ્યા, એટલે કીધું આટલી બધી ગાયો ક્યાંથી આવી ગઈ? આ કોણ આટલી બધી ગાયો ન લઈ આવ્યું? એટલી ખબર નહીં પડતી હોય કે આટલી બધી ગાયો ન લઈ આવાય? તો ગોરબાદાએ ધીરેકથી કીધું કે એવું નથી, હું નંદ બાબાને ઘેરે ગયો તો મેં એની હાટુથી સંતાન ગોપાલના જપ કર્યા, એટલે એ જપના પ્રભાવથી એને સંતાન થયું અને એણે મને 1000 ગાયોના દાન આપ્યા. એટલે ગોરાણીમાં કીધું તમને કેદી ખબર પડશે? એ તેની પાસે છે તો એ 1000 આપે ને 5000 આપે, આપણે થોડી લઈ લેવાય પણ કે. એટલે ગોરદાદાએ કીધું આ તો ખોટું થઈ ગયું. એટલે કીધું સાંભળ તો ખરા. હવે હું સાંભળે, આમાં મારી કમર ભાંગી ગયા, હું સાંભળું? અરે પણ મારી વાત તો સાંભળ. એટલે કીધું બોલો શું? કે મેં એવું નક્કી કર્યું, ગોરદાદાએ જે આપને નંદ બાબાએ 1000 જે ગાયો આપી ને, મને એમ થયું કે તારા ભાઈની ઘરે કોઈ દુજાણું છે નહીં, એટલે આમાંથી 500 ગાય તારા ભાઈની ઘરે મોકલી દઈશું. ગોરાણીમાં ખુશ થયા, જો પહેલી વાર બુદ્ધિનું કામ કર્યું, કારણ કે પોતાના પિયરની વાત આવી એટલે 500 ગાય તારી ભાઈને આપી દેવી છે, 500 જ આપણે રાખશું. પણ મેં હમણાં જ કીધું કે જે બીજાને આનંદ આપી શકે, જે બીજાને આદાન પ્રદાન કરી શકે, એનું નામ નંદ. મારા અને તમારા બધાના હૃદયમાં નંદ અને યશોદા છે. કારણ કે કોઈ આવીને યશોદાજીને જો એમ કહે ને કે માં તારી ઘરે લાલો થયો ને એનો આનંદ અમને થયો, તને સંતાન પ્રાપ્ત થયું એની ખુશી અમને થઈ. એ સમયે યશોદા એમ કહે કે તમારા બધાની કૃપાથી, તમારા બધાના આશીર્વાદથી જ મારી ઘરે સંતાન પ્રાપ્ત થયું. યશોદાનો બીજો અર્થ છે યશાંસી દદાતી ઇતિ યશોદા, જે બીજાને પોતાની પાસે જે યશ છે એ બીજાને આપે. એવું ન કે ભાઈ મારા ઉપર ભગવાનની કૃપા હતી એટલે મારે સંતાન થયું, એવું નહીં, પણ જે બીજાને યશ પ્રદાન કરે એનું નામ યશોદા. યશાંસી દદાતી ઇતિ યશોદા. કોઈએ કીધું કે યશોદાજીનું કેટલું સૌભાગ્ય કે આખો જગતનો પાલનહાર જેના દ્વારા સમષ્ટિ જન્મે, જે આખા જગતનું પાલન અને પોષણ કરે તેવા પરબ્રહ્મ એની ઘરે સંતાન થઈને જન્મ ધારણ કર્યો, તો યશોદાજીની કેટલી બધી અને કયા જન્મની કમાણી કહેવાય. તો અહીંયા કોઈએ કીધું કે એક વખત સ્વર્ગની અંદર ઇન્દ્રએ ઇન્દ્રાણી પાસે છાશ માંગી. હવે ઇન્દ્રાણીએ કીધું કે આપણી પાસે છાશ થોડી હોય, છાશ તો ક્યાં પ્રાપ્ત થાય? નંદાલયમાં. ત્યાં જાવ તો છાશ મળે, એમને પ્રાપ્ત થાય. કારણ કે તક્રમ સક્રસ્ય દુર્લભમ છે, ઇન્દ્રને પ્રાપ્ત ન થાય ને એ આપને પ્રાપ્ત થાય. એટલે યશોદાજીને એનું ભાગ્ય ખૂબ બળવાન છે એવું કહેવામાં આવ્યું. મારી તારા કેટલા એ જન્મની કમાણી રે, નંદરાણી તારા આંગણા રે. મારી તને મોહન એ કહે છે માડી માડી રે નંદરાણી
તારા
વૈકુંઠમાંથી ભગવાન પોતાનું સ્વધામ છોડી અને આજે નંદાલયમાં આવ્યા. જ્યાં પરમાત્મા જાય ત્યાં એનું વૈકુંઠ. જ્યાં પરમાત્મા વસતો હોય, જ્યાં વિષ્ણુનો અંશ વસતો હોય અથવા તો સ્વયં વિષ્ણુ ભગવાન વસતા હોય ને વૈકુંઠ ગણવામાં આવે. તો આજે ભગવાને જન્મ ધારણ કર્યો અને જન્મ ધારણ કર્યો એટલે બધાને આનંદ થયો. હવે આઠમની રાતે પરમાત્મા પધાર્યા. નવમીની રાત્રિ, નવમીનો દિવસ એ ઉત્સવ થયો. દસમના દિવસે પણ ઉત્સવ થયો અને એકાદશીના દિવસે પણ ઉત્સવ થયો. 3 દિવસ સુધી ઉત્સવ થયો ને એટલો બધો શાસ્ત્ર ત્યાં સુધી કહે છે, કોઈ પુરાણોમાં, ભાગવતજીમાં નથી લખ્યું તો પણ અન્ય પુરાણોમાં એવું લખ્યું છે કે સૂર્યોદય 3 દિવસ સુધી સૂર્યાસ્ત ન થયો. કારણ કે સૂર્યનારાયણ જો અખિલ બ્રહ્માંડનો નાયક જો આ પૃથ્વી પર બાળક બનીને આવ્યો હોય તો એના દર્શન તો મારે કરવા જોઈએ. એની દર્શનની લાલસાથી 3 દિવસ સુધી સૂર્યનારાયણ આમ સ્થિર રહ્યા. અને અગિયારસ ગઈ અને હવે આવી બારસ. બારસના દિવસે આશુતોષ મહાદેવને એવું થયું કે મારા ઈષ્ટે આ દુનિયામાં જન્મ ધારણ કર્યો છે તો મારે એના દર્શન કરવા જોઈએ. કારણ કે વિષ્ણુ એ શિવના ઈષ્ટ અને શિવ એ વિષ્ણુના, પરસ્પર દેવો ભવ. તમે બીજાને માન આપો ને ત્યારે તમને માન પ્રાપ્ત થાય, બાકી એમનેમ કંઈ દુનિયામાં પ્રાપ્ત થઈ જાય નહીં. કોઈનું અપમાન કરીએ તો આપણે આપણું અપમાન સહન કરવાની ક્ષમતા રાખવાની જ. બધાનું સન્માન જાળવવું જોઈએ, બધાનું માન જાળવવું જોઈએ. આપણી વચ્ચે